Praise the Lord. પ્રભુ ઈસુના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પ્રભુના વચનોમાંથી શીખવા માગીએ છીએ યોહાનની લખેલી સુવાર્તા, તેનો 15મો અધ્યાય અને બીજી કલમ. ત્યાં લખવામાં આવ્યું છે, "जो डाली मुझ में है और नहीं फलती, उसे वह काट डालता है और जो फलती है उसे वह छांटता है, ताकि और फले." ગુજરાતીમાં લખેલું છે, મારામાંની હરેક ડાળી જેને ફળ આવતા નથી તેને તે કાપી નાખે છે અને હરેક ડાળી જેને ફળ આવે છે તેને વધારે ફળ આવે માટે તે તેને શુદ્ધ કરે છે. ગુજરાતીમાં આટલું સ્પષ્ટ આપણને દેખાતું નથી, શુદ્ધ કરે છે એ દેખાય છે. શુદ્ધ કેવી રીતના કરે છે એ ત્યાં આપણને આટલું બધું સમજણ પડતી નથી, પરંતુ હિન્દીમાં ચોખ્ખા શબ્દમાં લખવામાં આવ્યું છે, "ઉસે વહ છાંટતા હૈ", એટલે કાપાકૂપી કરે છે. જે ડાળીને ફળ નથી આવતા એને કાપી નાખવામાં આવે છે, કાપાકૂપી કરવામાં આવે છે. આપણા શરીરમાંનો કોઈ ભાગ કાપી નાખવામાં આવે તો આપણને કેવું લાગે? આપણું આખું શરીર દુઃખી થશે. તો જે દ્રાક્ષાવેલો છે એ દ્રાક્ષાવેલામાં અમુક ડાળીઓ એવી હોય, ફળ વગરની હોય, અમુક જ ડાળીઓને ફળ આવે, પછી એને કાપી નાખવામાં આવે તો પછી એ શું થાય કે બીજી કૂપળો નીકળે અને પછી ફળ આવે છે. મનુષ્યના જીવનમાં ઘણી વખત એક પાસામાં ફળ આવે છે, બીજું પાસું એવું બેકાર પડી રહે છે અને એના લઈને ખ્રિસ્તી જીવન એ હર્યું ભર્યું લાગતું નથી. પ્રભુની એવી ઈચ્છા નથી કે આપણે બે પાંચ ફળો આપીને બેસી રહીએ, એક જગ્યા ખૂણામાં પકડી લઈએ અને દરરોજ બે પાંચ ફળો આપતા રહીએ. કોઈ પણ ફળ વેચનાર એ પાંચ ફળો લઈને બેસતું નથી અને જો પાંચ ફળો હોય તો કોઈ એની પાસે લેવા જતું પણ નથી. આખી લારી ભરીને, ટોપલો ભરીને ફળ હોય તો એવી જગ્યા પર લોકો લેવા જાય છે. ભલે પાંચ ફળ એ લોકોએ ખરીદવાના છે, પરંતુ એ લોકો ટોપલો ભરેલો હોય એવી જગ્યા પર એવા લોકોની પાસે એ ફળ ખરીદવાને માટે જશે. જો તમે અને હું ફળવંત નથી તો પછી પ્રભુ આપણી પાસે આવશે નહીં, લોકો આપણી પાસે આવશે નહીં. યોહાન 15:8માં લખવામાં આવ્યું છે, તમે બહુ ફળ આપો, ઓછા નહીં, તમે બહુ ફળ આપો, એમાં મારા બાપને મહિમા મળે છે અને એથી તમે મારા શિષ્ય થશો. પ્રભુના શિષ્ય બનવાનું હોય તો ચાર પાંચ ફળથી પ્રભુ સંતોષ પામતા નથી. બહુ ફળ આપવાથી એમને મહિમા મળે છે અને લોકોમાં આપણે પ્રભુના શિષ્ય છે તે બહુ ફળ આપવાથી દેખાઈ આવીશું, એમને એમ દેખાઈ આવીશું નહીં. તો આ દિવસોમાં આપણું ખ્રિસ્તી જીવન કેવું છે? આપણે ફળવંત ખ્રિસ્તી જીવન જીવી રહ્યા છે? આપણા ઝાડને બરાબર ફળ લાગી રહેલા છે? પવિત્ર આત્માના ફળો આપણને ખબર છે, ગલાતી 5:22-23માં લખવામાં આવ્યા છે. ત્યાં એક નમ્રતાનું અને સંયમનું ફળ પણ છે. આપણા જીવનમાં જ્યારે પરિસ્થિતિઓ વણસી જાય છે, એવા સમયમાં સંયમનું ફળ લઈને ચાલવાની જરૂર છે. બીજા લોકોની જેમ આપણે બકબક કરવા લાગીશું તો આપણા જીવનમાં એ સંયમનું ફળ જતું રહેશે. ફળવંત ખ્રિસ્તી જીવન આપણે દેખાડી આપીશું નહીં. તો આ દિવસોમાં ઈશ્વર આપણને ચૂપ રહેવાને માટે કહે છે. આપણા જીવનમાં ભલે આભ તૂટી પડે, કેમ કે પ્રભુ બધું જ જુએ છે, આપણા ઉપર શું વીતે છે, અને પ્રભુને આપણા ઉપર જે વ્યક્તિઓ દુઃખ આપી રહેલા છે, વીતાડી રહેલા છે, એમના માટે એક્શન શું લેવાનું છે એ પ્રભુ ડિસાઈડ કરશે, આપણે ડિસાઈડ કરવાનું નથી. મૌન રહીને પ્રભુને કાલાવાલા કરવાના છે કે પ્રભુ, તમે મારી સેવાને ફળવંત કરો, મારી સેવાને વૃદ્ધિ આપો. આપણે પેલા લોકો પાછળ પડવાનું નથી. આપણું એ જીવન નથી. જે વ્યક્તિઓ દુષ્ટ આચરણ કરે છે એ હંમેશા દુષ્ટ અને કપટી જ હોય છે, પરંતુ આપણે તો એ ફળવંત ડાળી જેવા બનવાનું છે. ગીતશાસ્ત્ર 1:3માં શું લખવામાં આવ્યું છે? વળી તે નદીની પાસે રોપાયેલા ઝાડના જેવો થશે, જેના પાંદડા કદી ચીમળાશે નહીં, તે સફળ થયા વગર રહેશે નહીં. પ્રભુએ આપણને સફળ થવાને માટે બોલાવેલા છે, દુષ્ટોને જોઈ જોઈને આપણા જીવનને બરબાદ કરવાને માટે નહીં. આપણી ડાળીઓ, અમુક ડાળીઓમાં ફળ નહીં આવે એના માટે નહીં. હરેક ડાળીઓને ફળ આવે અને એ ઝાડ સુંદર લાગે એટલા માટે ઈશ્વર આપણને બોલાવેલા છે. અને એના માટે આપણે દુષ્ટોની પાસે નહીં, દુષ્ટો શું કહે છે તેની પાસે નહીં, પરંતુ આપણે નદીની કિનારે રોપાયેલા રહેવાની જરૂર છે. આપણું જીવન એ વચનોમાં હોવું જોઈએ, આપણું જીવન એ બાઇબલમાં હોવું જોઈએ, આપણું જીવન એ પ્રભુની સંગાતમાં હોવું જોઈએ, પ્રાર્થનામાં હોવું જોઈએ. મારા વિશે, તમારા વિશે શું કહી રહ્યા છે લોકો, એના પર આપણે ડિપેન્ડ રહી શકતા નથી. ત્યારે આપણે આગળ વધવાના જ નથી. પિત્તર જ્યારે ચાલે છે પાણી પર તો બહુ ખુશ થાય છે કે હું પણ ઈસુની જેમ, મારા ગુરુની જેમ પાણી પર ચાલી રહેલો છું. પરંતુ જ્યારે સામેથી મોટા મોજાઓને ઉછળતા જોયા અને એવો સંદેહ આવી ગયો કે હવે હું ડૂબી જવા, ઈસુનો હાથ પકડીને જો મોજાઓને જોયા હોત અને ઈસુનો હાથ પકડીને ચાલ્યા હોત તો ડૂબી જતે તો ઈસુ પણ ડૂબી જતે ને. કંઈ વાંધો નહીં, ઈસુ મારી સાથે છે તો મારે ડરવાની શી જરૂર? આટલું બી હિંમત રાખ્યા હોત ને, ઈસુ તો કદી ડૂબવાના નથી. તો એ પ્રમાણે એણે હિંમત રાખી હોત. પરંતુ આપણે ઈસુ પાસે છે, પ્રભુ ઈસુ આપણા બગલમાં છે, એ ભૂલી જઈએ છીએ. અને કેટલા દૂરના લોકો, જેનું કંઈ વેલ્યુ પણ નથી, જેની કોઈ હેસિયત પણ હોતી નથી, જેની કોઈ ડિગ્રી પણ હોતી નથી, એવા લોકોથી આપણે ડરી જઈએ છીએ. અયુબને જ્યારે દુઃખો આવ્યા ત્યારે જે છોકરાઓને એ કશું જ ગણતો નહીં હતો, એ લોકો પણ તુચ્છ ગણવા લાગ્યા એમ કરીને કહે છે. દાસીઓના બાળકો તુચ્છ ગણવા લાગ્યા અયુબને. ઘણી વખત જેમની કોઈ હેસિયત જ નથી હોતી, એ લોકો આપણી નિંદા કરવાના માટે બેસી જાય છે. જેઓ કદાચ પહેલી ચોપડી ભણેલા નહીં હોય, આઈડિયા આપવાને માટે આપણી પાસે આવી જાય છે. આપણો ન્યાય અને જજ કરવાને માટે, જજમેન્ટ આપવાને માટે તૈયાર થઈ જાય છે. એ આલતુ ફાલતુ ફ્રી લોકોને જોવા કરતાં આપણે વ્યસ્ત છે, આપણે પ્રભુના કામમાં વ્યસ્ત છે. આપણા દ્વારા ઘણા બધા લોકો પ્રભુના વચનો જાણી રહેલા છે. આપણને પ્રભુએ એટલા વરદાનો આપેલા છે, એમાં જ આપણે રચ્યા પચ્યા રહીએ ને આવા દુષ્ટ કપટી લોકો સાથે સાથે પેલા એમ જ બેરોજગાર દળ જેવા હોય છે, કોઈ ઇન્ટરેસ્ટ નથી પ્રભુમાં, એવાઓની વાતો સાંભળીને આપણે કેમ આપણું જીવન એ નિરાશામાં ગુજારીએ છીએ? આપણે ગુજારવાનું નથી. તો આ દિવસોમાં ઈશ્વરે આપણને મહામૂલી સેવા આપેલી છે, એ સેવામાં આપણે આગળ અને આગળ વધવાની જરૂર છે. દુનિયા તરફ દ્રષ્ટિ નહીં કરીએ, આપણે આકાશ તરફ દ્રષ્ટિ કરીએ અને પ્રભુ આપણને બચાવશે. ફળવંત જીવન જીવીએ, વધારે ફળ આપીએ અને પ્રભુના શિષ્ય તરીકે જગતમાં ઓળખાઈએ. તો આ વચન પ્રમાણે જીવન જીવવા પ્રભુ આપણને સહાય કરે. વચનનો આશીર્વાદ પ્રભુ આપણને સર્વને પૂરો પાડે. આમેન. પ્રાર્થના કરીએ. પ્રેમાળ પરમેશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ, તમારી સ્તુતિ કરીએ છીએ. તમામ શ્રોતાજનો ઉપર તમારા અનુગ્રહના હાથ રાખજો, વધુને વધુ તમારા મહિમાને માટે ઉપયોગી બનાવો. હરેક અંધકારની શક્તિમાંથી બચાવજો અને તમને શોભે ગમે એવું જીવન જીવવાને માટે કૃપા પૂરી પાડો. તમે મહાન દેવ છો, તેના માટે આભાર માનતા પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં માંગીએ છીએ. Amen. Thank you. Praise the Lord. God bless you. Amen.